D N T V, a leading local news channel of Vadodara.
કવાંટ તાલુકાના પાનવડ ગામે આવાસ સર્વેની કામગીરી અંતર્ગત એક મીટિંગ યોજવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં પાવીજેતપુર વિધાનસભાના મત વિસ્તારના કનલવા જિલ્લા પંચાયત હસ્તક આવેલ તમામ ગામોમાં હાલ ચાલી રહેલ આવાસ ટુ પોઈન્ટ ઓ સર્વેની કામગીરીને લઈને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, કવાંટ તાલુકા વિકાસ અધિકારી વિક્રમભાઈ પકી, ગામ રોજગાર સેવક, જુદી જુદી પંચાયતોના તલાટીઓ, સરપંચો, સર્વેયરો, લાભાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ સરકારે આપેલી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને સરકારની હાલ ચાલી રહેલ આવાસ સર્વેની કામગીરીમાં નિષ્કાળજી દાખવતા કર્મચારીઓનો ઉઘડો લીધો હતો અને ગેરહાજર રહેલ કર્મચારીને નોટિસ આપવા તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું અને લાભાર્થીઓને સરકારી લાભો સમયસર મળી રહે તે બાબતે કાર્યકરોને ધ્યાન આપવા ધારાસભ્યએ જણાવ્યું હતું.
કઢાવવા માટે મારે જે પુરાવા આપવા પડે તો મારે ત્યારે હો આપવા પડતા હતા, અત્યારે હો આપણે આપવા પડે. કોઈ નવી સિસ્ટમ તો છે નહીં, આપણે કઢાયું નહીં, કરાયું નહીં, એના કારણે આપણને આ બધી તકલીફો આપણને થોડી થોડી પડી રહી.
એની તે જ છે.
આ તો બધું કેવું છે, હવે તમારું એ બધું કરવા રહે તો એમનો પણ થોડો સમયનો વ્યય થાય તો બીજે જતા રહેતા હશે, ચાલો આમના કાગળો નથી. પણ મારા માનવા મુજબ સુરેશલાલ, તમે માણસો ગોઠવો કે જે જે લોકોને એવા પ્રોબ્લેમ છે, તમે તલાટી કમ મંત્રી શ્રી સર્વે કરશે, તમે ગ્રામ પંચાયતમાં જઈને બધા કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી લો કે હજુ કેટલાના આધાર કાર્ડ લિંક કરવાના બાકી છે.
તો આમાં કેવું કે સાહેબ, ઓફલાઈન કાગળિયા અમને જો મળી જાય ને તો અમે રાત્રે એન્ટ્રી કરી દઈએ તો દિવસે એનો ફોટો જ પાડવાનો રહે અમારે.
શું છે ઓફલાઈન માટે?